હાલ જા હવે. ધીમે ધીમે ધીમે, ઊભો રે, ઊભો રે. સોન્યા, ભીનું છે. છે ને ભીનું? આ બાજુ એ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ આવીએ. ધીમે. ફેરે, ગોળ ગોળ ફેરવવાનું હોય, એમાં બેહવાનું ન હોય. ગોળ ગોળ ફેરે. જોજે, વાગશે હો, વાગશે, વાગશે. ત્યાંથી આગો રહેજે, આગો રહેજે. ઊભો રે, આગો રે, ઊભો રે, ઊભો રે, હું ઊભો રે, હું બંધ કરી દઉં. ઊભો રે. ઊભો રે. એની ઉપર ઊભો રહી, પડતો નહીં હો, પડતો નહીં. બસ, જો આ જો. બસ, ધીમે ધીમે હો. ઉતરવું છે. બે જા ઉપર, બે જા એની ઉપર. એ ભગત, ઊંધો બેઠો છો. આયા, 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 આયા સ્વર. નહીં, નહીં, એમાં પડીશ, એમાં પડીશ, એમાં પડીશ. તો ઓલું ગોળ ગોળ સકડું ફરે હો સરું. ન્યા નહીં, ન્યા નહીં, ન્યા નહીં, ન્યા નહીં. આયા, આયા, આવીએ. એ પડે, પડે ઈ. જો આ ગોળ ગોળ ફેરવવાનું, જો આ. હા.
ફેરે ફેરે ફેરે. જા, હિંચકામાં જવું હોય તો અંદર વહી જા. હિંચકામાં જવું છે? હિંચકામાં જો તો અંદર વહી જા. જો અહીંયા. આમથી આમથી. હા, સામે સામે હિંચકામાં સર. ના નો હોય, હિંચકામાં વહી જા ને સામે જા. ઈ એમાં ચડવાનું હોય. મોટો થા ને તે સામે ઓલે હિંચકામાં વહી જા. બે જા. હવે સ્કૂલે વહી જાય ને? હે, હવે જાય ને સ્કૂલે? રોવે નહીં ને કોઈ દી? હે? જા લસરપટ્ટીમાં જાય એકવાર જવું હોય તો. જા લસરપટ્ટીમાં જવું છે, જા તો. ધીમે ધીમે ચડી જાઓ, ધીમે ધીમે. હા, ચડી જા ધીમે ધીમે. બે જા નીચે નીચે. અરે હું અહીંયા રાખું ને, અહીંયા બેઠો છું હું. હાલ ઊભો રે. હા, વી હાલ, હું પકડી લઈશ. હા, હું આયા જ છું. હાલ, હું પકડી લઉં જો હમણાં. હાલ આવી જા. પડે એવી છે ને? હે, હાલ તો આપણે આમાં નથી બેહવું. હાલ ઓલા પણ વહી જા ઓલામાં. આમાં ઉપર ચડી જા આમાં.
ક્યાં જવું સર? હે? હાલો, વહી જાઉં ને ઘરે? હે, ઘરે વહી જાઉં ને હવે? હે, હાલો, હવે સ્કૂલે વહી જઈશ ને? આમ જો, સ્કૂલે વહી જઈશ ને હવે? રોવીશ નહીં ને કોઈ દી? ચોપાટી લાવ્યો ને પપ્પા? હે?